નમસ્કાર દર્શક મિત્રો, દાહોદ લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેન્દ્ર શર્મા. આજે કામની વાત શોમાં એક ગંભીર અને મહત્વપૂર્ણ મુદ્દાની આપણે ચર્ચા કરીશું. આ મુદ્દો ગંભીર એટલા માટે છે કે આંકડાકીય માહિતી પર જઈશું તો ગંભીર ગણાશે, પરંતુ લોકો આને સામાન્ય ગણે છે. આ મુદ્દો છે ટ્રાફિક સમસ્યા અને માર્ગ અકસ્માત. જી હા દોસ્તો, પ્રથમ દ્રષ્ટિએ તમને એવું લાગતું હશે કે ટ્રાફિકનું નિયમોનું પાલન અને માર્ગ અકસ્માત આ શું છે, કોમન વાત છે, પરંતુ જ્યારે તમે આંકડાકીય માહિતીની વાત કરશો ત્યારે તમે ચોંકી જશો. આજે દાહોદમાં અથવા ગુજરાતમાં અથવા અન્ય કોઈ પણ દેશના કોઈ બી કોઈ પણ શહેરમાં કોઈ એક મર્ડર થાય કે બે ત્રણ મર્ડર થાય તો માણસમાં સનસનાટી ફેલાઈ જાય છે, પરંતુ આ માર્ગ અકસ્માતના બનાવોમાં પચાસ પચાસ લોકો, સો સો લોકો, જ્યારે આ આંકડો ભેગો થાય છે આખા વર્ષનો, તો તમે કલ્પના કરો કે કેટલા લોકો પોતાનું કિંમતી અને અમૂલ્ય જીવન કાળના મોંમાં નાખી દે છે, તેમનું જીવન જતું રહે છે અને તેના તેમના મર્યા પછી તેની પરિવારની શું પરિસ્થિતિ થાય છે, તેમનું જે આર્થિક ભાર છે તે ઉઠાવવાવાળો જતો રહેશે. તો તમે કલ્પના કરો કે આ પરિસ્થિતિ ક્યાં જઈને અટકે છે. આજે કામની વાત શોમાં ટ્રાફિકના નિયમન અને હેલ્મેટ કેમ પહેરવું જોઈએ, આ તમામ બાબતોને લઈને અમે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારી પાસે પહોંચ્યા હતા. તેમને આ મુદ્દા વિશે ખૂબ જ ગંભીર અને આંકડાકીય માહિતી આપના સમક્ષ આપી છે, જે અમે આપના સમક્ષ રજૂ કરી રહ્યા છે. જોઈએ તેમને શું કહ્યું.
જય હિન્દ. દાહોદ જિલ્લામાં દાહોદ જિલ્લા પોલીસ તરીકે છેલ્લા પાંચ વર્ષના જે અકસ્માતના બનાવો બન્યા છે અને અકસ્માતના બનાવોમાં જે ફેટલના બનાવો બન્યા છે એનું એક સર્વે કરવામાં આવ્યું, આંકડાકીય માહિતી એકત્રિત કરી અને એક ફિલ્ટર કરવામાં આવી. તો એવું જણાવ્યું છે કે છેલ્લા પાંચ વર્ષમાં લગભગ લગભગ નવસો ને એંસી ઉપર જ ફેટલના બનાવો બન્યા છે. મતલબ કે નવસો ને એંસી ઉપરાંતના લોકો છેલ્લા પાંચ વર્ષમાં અકસ્માતની અંદર માનવ જિંદગી ગુમાવી છે. એ પૈકી ફિલ્ટર કરતાં એવું જણાવ્યું છે કે એ પૈકી પચાસ ટકા ઓલમોસ્ટ, એટલે કે ચારસો ને એંસી પ્લસ લોકો છે એ લોકોનું બાઇકની અંદર ચલાવતા હોય કે પાછળ બેઠા હોય અને અવસાન થયું હોય એવા બનાવો બન્યા છે. અને એને જો ફિલ્ટર કરવામાં આવે તો એ પૈકી લગભગ લગભગ એંસી ટકા પ્લસ લોકો એવા છે કે જેમને માથામાં ઇન્જરી થવાને કારણે તેઓનું અવસાન થયું છે. તો આમ જોવા જઈએ તો આપણે કે જે અવસાનના બનાવો બને છે ફેટલની અંદર, એમાંથી જે ટોટલ અકસ્માતમાં ડેથ થાય છે એ ડેથની ચાલીસથી પચાસ ટકા લોકો એવા છે કે જેમનું માત્ર ને માત્ર અવસાન માથામાં ઇન્જરી થવાને કારણે, હેડ ઇન્જરી થવાને કારણે થાય છે. જે મગજના સેલ છે મેડિકલ સાયન્સ મુજબ એ ઇરરિપેરેબલ, એટલે રિપેર ના થઈ શકે એ પ્રકારના કોષ આવેલા હોય છે. એટલે બ્રેન હેમરેજ થવું નાના મોટા મગજની અંદર એ સૌથી પ્રાથમિક બાબત છે અકસ્માતમાં મૃત્યુ થવા માટેની. અને એનો એક જ ઓપ્શન છે બચવા માટેનો કે હેલ્મેટ પહેરવું. તમે ઘણા વિડીયો યુટ્યુબમાં જોતા હશો કે જાહેર જીવનમાં જોતા હશો, પોલીસ તરીકે પણ અમે તપાસમાં ઘણીવાર જોયું છે કે લોકો હેલ્મેટ પહેરેલું હોય બાઇક પરથી પડે છે, અથડાય છે, ડિવાઈડર સાથે ટકરાય છે અથવા ઘણીવાર તો ટ્રેલરના ટાયર નીચે પણ માથું આવી જાય છે, પરંતુ છતાં પણ અચાનક ઊભા થઈને ચાલવા માંડે છે. એટલે હેલ્મેટ પહેરવાથી માનવ જિંદગી બચવાની સંભાવના ઘણી વધી જાય છે. બોડીના બાકીના પાર્ટ્સ છે, જેમ કે હાથ, પગ કે અન્ય વાઇટલ પાર્ટ ના હોય એવી જગ્યાઓ કે જ્યાં અકસ્માત થવાથી ઇન્જરી થઈ શકે, કાયમી ખોડખાંપણ પણ આવી શકે, પરંતુ માનવ જિંદગી બચાવી શકાય છે. બીજું કે જે ડ્રાઇવિંગ કરવામાં આવે છે, તો બીજું એક દાહોદમાં એ પ્રકારનું પ્રથા અથવા ટ્રેડિશન, અકસ્માતની પેટર્ન જોવા મળી છે, જેમાં બાઇક બાઇક વચ્ચે અકસ્માત થાય છે, જેનું મહત્તમ કારણ છે યુવાનો. ખાસ કરીને જે ડેથ થાય છે એ પણ અને અકસ્માતમાં ભોગ બને કે આરોપી હોય છે એ પણ જોવા જઈએ તો લગભગ લગભગ વીસથી ત્રીસ વર્ષની ઉંમરની આસપાસના છે, જે અમારા આંકડાકીય માહિતી કહે છે. એનાથી ઉપરના લોકો અકસ્માત થયો એવા ઘટના બહુ ઓછી છે, જે યુવાન લોકોમાં થાય છે. અને થોડી જે બાઇકની સ્પીડ છે એ પણ ઘણીવાર વધારે હોય છે અને ખાસ સ્પોર્ટ બાઇકના શોખીન કે સ્પોર્ટ બાઇકનો મોહ હોવાને કારણે આ પ્રકારની જે સ્પીડનો ચામ આવતો હોય છે, જે હકીકતમાં પોતાની જિંદગી અને પોતાના પરિવારની જિંદગીને નર્ક બનાવી દેતો હોય છે અને એના થકી અકસ્માત બનતા હોય છે. અને ત્રીજું વસ્તુ છે કે ડ્રાઇવિંગમાં બેદરકારી કે ડ્રાઇવિંગમાં નેગ્લિજન્સીને શરૂ ડ્રાઇવિંગ કે ફોનમાં વાત કરવી, મેસેજીસ જોવા કે ડ્રાઇવિંગમાં રસ્તા પર ફોકસ કરવાને બદલે આસપાસ ડાફોળિયા મારવા કે જોવું, આ દરેક પ્રકારની ઘટનાઓને કારણે અકસ્માતો વધે છે અને એને કારણે ફેટલમાં વધારો થાય છે. આજે એક વ્યક્તિનું અવસાન થાય છે તો એની પાછળ ઉંમરલાયક વ્યક્તિ છે, નોકરી કરતો કે ધંધો કરતો કે મહેનત કરતો વ્યક્તિ છે, તો એમની પાછળ એમના પત્ની, એમના નાના બાળકો, એમના વૃદ્ધ માતા પિતા, એક આખો પરિવાર, એટલે કે લગભગ પાંચથી દસ લોકોનો પરિવાર ડિપેન્ડન્ટ હોય છે. એ આખો ખૂબ જ હતાશામાં ગરકાવ થઈ જાય છે અને જે એમના જીવનના લક્ષ્યાંકો, જેમ કે બાળકોને ભણાવવાના હોય, ભાઈ બહેનને લગ્ન કરવાના હોય, માતા પિતાના વૃદ્ધાશ્રમમાં, મતલબ વૃદ્ધ અવસ્થામાં નિવૃત્તિ આપ્યા બાદ એમની સેવા કરવાની કે એમનું મેડિકલ સારવાર કરવાની, એ તમામ બાબતો ખોરંભે ચડી જાય છે. એટલે તમામ લોકો છે ડ્રાઇવિંગ કરતી વખતે ખાસ કરીને હેલ્મેટ પહેરે. જે બાઇકની સ્પીડ છે, બાઇકની સ્પીડ મહત્તમ મર્યાદા ટેકનોલોજી આધારે અપાયેલી હોય છે, પરંતુ આપણે રસ્તાઓને ધ્યાનમાં રાખીને, પોતાની શારીરિક ક્ષમતા ધ્યાનમાં રાખીને કે વાતાવરણને ધ્યાનમાં રાખીને, ટ્રાફિકને ધ્યાનમાં રાખીને ચલાવવી પડતી હોય છે. કોઈ બાઇકની સ્પીડ એકસો ને પચાસ સુધી જઈ શકતી છે, એનો મતલબ એવું નથી કે એકસો પચાસ સુધી ચલાવવાની જ છે. એકસો પચાસ તો મેક્સિમમ સ્પીડ છે એ બાઇકની, કે જેમાં ફોર લેન કે એટ લેન રોડ હોય અને કોઈ ટ્રાફિક ના હોય તો ગાડી ચલાવી શકાય, એટલે મેક્સિમમ, અને એ પ્રકારની પરમિશન હોય તો. પરંતુ આપણે એક્સપ્રેસ વે હોય છે એમાં પણ એકસો વીસની મહત્તમ મર્યાદા હોય છે, એ બી ફોર વ્હીલ માટે. તો આવા સંજોગોની અંદર તમે સ્પીડમાં બાઇક ચલાવો છો, બાઇક ચલાવતા વખતે બિલકુલ ધ્યાન રાખો છો એક લાંબા વિઝન સાથે કે તમે આગળ સો મીટરમાં શું થઈ રહ્યું છે એ તમે જોઈને ચલાવો છો, તો અચાનક આવતા કોઈ વાહન છે, અચાનક આવતા કોઈ ઢોર ઢાંખર છે, કોઈ ખાડો આવી જાય છે, સ્પીડ બ્રેકર આવે છે કે કોઈ વાહન કે કોઈ બાળક દોડીને ઘૂસી જાય છે, આવા સંજોગોમાં બાઇક ઉપર કંટ્રોલ થઈ શકશે અને અકસ્માત નિવારી શકે. બીજું, જે સ્પીડ અને એનું કંટ્રોલિંગ છે એ પ્રપોર્શનેટમાં છે અને પ્રપોર્શનેટ છે સ્ક્વેરના પ્રપોર્શનેટ. એટલે ટેકનિકલી જોવા જઈએ તો જ્યારે તમે સિત્તેરની સ્પીડથી બાઇક ચલાવો છો અને તમારો બાઇકનો કંટ્રોલ છે એ સ્પીડ સિત્તેરથી એંસી થાય છે, તો એ દસ ટકા માત્ર સ્પીડ વધે છે, તો એની સાથે કંટ્રોલિંગ પાવર છે પચાસ ટકા તો ડાઉન થઈ જાય છે. એટલે એવું નથી કે સિત્તેર ટકાથી એંસી ટકા સ્પીડ વધી સિત્તેરથી એંસીની તો માત્ર દસ ટકાનો કંટ્રોલિંગ પાવર વધારે જોઈએ છે. હકીકતમાં પચાસ ટકા તમારું જોખમની સંભાવના વધી જાય છે. તો દર દસ કિલોમીટર તમારી પચાસ ટકા જોખમની સંભાવના વધતી જાય છે. આ સાયન્સ કહે છે ટ્રાફિકનું. બીજું જે વિઝન છે કે વ્યક્તિની સ્પીડ ચાલીસની છે તો વ્યક્તિનું વિઝન, જોવાનું વિઝન છે જે એ લગભગ લગભગ એંસી ડિગ્રીથી સો ડિગ્રી સુધી હોય છે, પરંતુ જેમ સ્પીડ વધે છે એમ એનું જોવાનું વિઝન છે એ ઘટતું ઘટતું ચાલીસ ડિગ્રી સુધી થઈ જતું હોય છે. તો એના કારણે પણ અકસ્માતો બનતા હોય છે. અને ખાસ કરીને બાઇકો, જ્યારે બાઇક બાઇક અથડાય છે ત્યારે ઘણીવાર આપણને એક પોલીસ તરીકે વિસ્મય થાય છે અથવા નવીન લાગે છે કે ભાઈ બાઇક બાઇક બી અથડાય છે, એટલી બી સ્પીડ જગ્યા નહીં હોય રસ્તામાં. પરંતુ માત્ર એનું કારણ છે ઓવર સ્પીડ અને ઓવરટેક કરતી વખતે રાખવામાં આવતી બેદરકારી કે પોતે ઝડપથી નીકળી જવાની બેદરકારી. તો આ તમામ બાબતો છે, જો આના ઉપર ધ્યાન રાખવામાં આવે તો આને એક અકસ્માત તરીકે નહીં જોતા. કોઈ પણ વ્યક્તિ છે, હેલ્મેટ છે માત્ર પોલીસના દંડથી બચવા માટે નથી કે હજાર રૂપિયા કે પાંચસો રૂપિયાનો મેમો ફાટે અને પોલીસ દંડ ઉઘરાવશે કે સરકારમાં જમા કરાવશે, એનાથી બચવા માટે નથી. હેલ્મેટ છે એ પોતે અને પોતાના પરિવારને બચાવવા માટે છે. આજે પાંચ કે દસ મર્ડર થાય છે તો ખૂબ ચર્ચા થઈ જાય છે એની કે દરેક લોકો એને સેન્સિટિવલી જોવે છે, પરંતુ આજે અકસ્માત છે એના કરતાં અસંખ્ય ગણા વધી જ રહ્યા છે અથવા અસંખ્ય વધતા હોય છે. દાહોદ જિલ્લા પોલીસે છેલ્લા ઘણા સમયથી સતત ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિકમાં કડક અમલીકરણ, ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો કરી કરીને આ આંકડો છે એ ઘટાડવા માટે પ્રયત્ન કર્યો છે અને આપણે ઘટાડવામાં સફળતા પણ મેળવી છે. છતાં પણ હજી બનાવો બને છે અને વાર્ષિક દોઢસોથી બસો બનાવો આ રીતના ફેટલના બનતા હોય કે ડેથ થતા હોય તો એ સમાજ માટે ખૂબ મોટી ખોટ છે. યુવાધનને ગુમાવી રહ્યા છીએ. તો આવા સંજોગોમાં દરેક લોકોને ફરીથી હું જિલ્લા પોલીસ તરફથી, દાહોદ પોલીસ તરફથી નમ્ર અપીલ કરું છું, વિનંતી કરું છું કે યુવાનો, ખાસ કરીને યુવાનો બાઇક ચલાવતી વખતે હેલ્મેટનો ઉપયોગ કરે. જે પિલિયન રાઇડર છે એટલે પાછળ બેઠેલો વ્યક્તિ છે એ પણ હેલ્મેટ પહેરે. બાઇકની સ્પીડ છે એ ગતિ મર્યાદા યોગ્ય પ્રમાણમાં રાખે, જેથી કરીને બાઇક કંટ્રોલ થઈ શકે. ઓવરટેક સમયસર કઈ રીતે કરવું એનું પૂરતું જ્ઞાન રાખે અને પ્રોપર ધ્યાન રાખીને બાઇક ચલાવશે તો આ આપણે આંકડો ઘણો ઘટાડી શકશું અને દર વર્ષે આપણે સો પરિવારને ડૂબતા બચાવી શકશું. Thank you. જય હિન્દ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।